એક તરફ રાજ્યમાં રોગચાળો વકરી રહ્યો છે તો બીજી તરફ રેસિડેન્ટ ડોક્ટરો આજથી હડતાલ પર ઉતર્યા છે. ત્યારે 2 દિવસ પહેલા સરકાર દ્વારા તબીબોના સ્ટાઇપેન્ડમાં 20%નો વધારો કર્યાની જાહેરાત બાદ ડોક્ટરોમાં કંઈક અંશે નારાજગી જોવા મળી રહી છે. ડોક્ટરો દ્વારા સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે રેસિડેન્ટ ડોક્ટર્સ વધુ એકવાર હડતાલ પર ઉતર્યા. ગુજરાતમાં ગત દિવસો ભારે વરસાદ બાદ અનેક જગ્યાએ તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. આ તરફ હવે વાહન વ્યવહારો માટે બંધ થયેલ રસ્તાઓની વિગતો અને એસટી બસના કેન્સલ થયેલ રૂટની સાથે સાથે રાજ્યના નદીઓ અને ડેમની શું સ્થિતિ છે તેને લઈ ચોક્કસ આંકડાઓ સામે આવ્યા છે. આ સાથે છેલ્લા 24 કલાકમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો તે અંગેની પણ વિગતો સામે આવી છે. ઓડિશાના દરિયાકાંઠે સર્જાયેલા ડિપ્રેશનની ગુજરાત પર અસર થશે. ડિપ્રેશન પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત નજીક પહોંચ્યું. પૂર્વ, મધ્ય અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. ભારતીય શેરબજારમાં આજે સોમવારે અઠવાડિયાની મજબૂત શરૂઆત થઈ છે અને બજારે નવા રેકોર્ડ સ્તરે પહોંચી ગયા છે. આટલા સમયમાં સેન્સેક્સ પહેલી વખત 82,700ની ઉપર પહોંચ્યો છે અને નિફ્ટી પણ પ્રથમ વખત 25,300ની ઉપર ઉછળ્યો હતો. અમદાવાદ ડિવિઝન દ્વારા દક્ષિણ મધ્યમાં ભારે વરસાદને કારણે રાયનપાડુ સ્ટેશન પર પાણી ભરાઈ જવા પામ્યા છે, જેમાં વિજયવાડા નિડઠવોલુ સેક્શન પર પાણી ભરાવાને કારણે રેલવે વ્યવહાર પર અસર પહોંચી છે. અમદાવાદ ડિવિઝનમાંથી દોડતી કેટલીક ટ્રેનોને અસર થશે, જેમાં 2 સપ્ટેમ્બરની train number 12656 MGR Chennai Central Ahmedabad Navjivan Express રદ રહેશે. બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીના પર હવે બાંગ્લાદેશની યુનુસ સરકારના નિવેદનથી હડકંપ મચી ગયો છે. વાસ્તવમાં બાંગ્લાદેશની વચગાળાની સરકારમાં વિદેશ પ્રધાન તૌહિદ હુસેનનું કહેવું છે કે જો તેમને દેશની અદાલત આદેશ જાહેર કરે છે તો તેઓ પૂર્વ પીએમ શેખ હસીનાને ભારતમાંથી પરત લાવવાનો પ્રયાસ કરશે. તેમણે એમ પણ કહ્યું કે હસીનાને પરત મોકલવા કે નહીં તે ભારત પર નિર્ભર છે. સરકારના નિર્દેશ પર હસીના વિરુદ્ધ 100થી વધુ કેસ દાખલ કરવામાં આવ્યા. રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. 2 કલાકમાં આજે રાજ્યના 36 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ડાંગના વધઈમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. પંચમહાલના મોરવા હડફ અને ડાંગના આહવામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. ડાંગના સુબીર અને તાપીના ઉચ્છલમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. 2 કલાકમાં રાજ્યના 36 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં આજે 10 વાગ્યા સુધી 72 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ ડાંગના વધઈમાં 6 ઇંચ નોંધાયો હતો. ઉચ્છલમાં 3.5 ઇંચ, આહવામાં 3.5 ઇંચ, ડોલવણમાં 2 ઇંચ, લુણાવાડામાં 2 ઇંચ, વાસંદામાં 2 ઇંચ, મોરવા હડપમાં 2 ઇંચ તેમજ ઝાલોદ, ફતેપુરા, સિંગવડ અને સોનગઢમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો.
તાપી જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો હતો. જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણમાં વરસાદ પડ્યો હતો. સોનગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ જામ્યું હતું. ડોલવણ તાલુકામાં ધોધમાર વરસાદથી નદીમાં પાણીની આવક થવા પામી હતી. ડોલવણ તાલુકામાંથી ઓલણ નદી ફરી બે કાંઠે વહેતી થઈ હતી. ડોલવણ અને ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. ઘણા રાજ્યોમાં હવામાનનો કહેર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આજે 20 રાજ્યોમાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું. દક્ષિણ ભારતમાં અતિવૃષ્ટિને કારણે જનજીવન ખરાબ રીતે પ્રભાવિત થયું છે. પરિસ્થિતિની ગંભીરતાને સમજી પીએમ મોદી અને ગૃહમંત્રી આંધ્રપ્રદેશ અને તેલંગાણાના મુખ્યમંત્રીઓ સાથે વાત કરી અને માહિતી લીધી. કેન્દ્ર સરકારે રાજ્યોને શક્ય તમામ મદદની ખાતરી આપી છે. ઘણી ટ્રેનો રદ કરવામાં આવી છે.